ભારતનો સાંસ્કૃતિક ઇતિહાસ આપણા ઉત્સવોમાં લખાયેલો છે. એ ઉત્સવો ધર્મના સંરક્ષક અને ભાવનાના સંવર્ધક છે. એવો જ એક ઉત્સવ એટલે ભીમ અગિયારસ. આપણી સંસ્કૃતિમાં ભીમ અગિયારસ અથવા તો નિર્જળા એકાદશીનું આગવું મહત્વ છે. આ દિવસે એકાદશી વ્રત કરવાથી બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે દાનનું પણ વિશેષ મહત્વ છે. પોતાના પિતૃઓની શાંતિ માટે ઠંડા પાણીના પરબ બંધાવવા, ભોજન, કપડાં, છત્રી અને બૂટ ચંપલનું દાન કરવામાં આવે છે. જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે, જેને પાંડવ અને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાળુઓ ભગવાન વિષ્ણુ માટે આખો દિવસ પાણી પીધા વિના નિર્જળા ઉપવાસ કરે છે, એટલે તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને બીજા દિવસે બારસની તિથિએ પૂજાપાઠ પછી જ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. આ દિવસે જળથી ભરેલા માટલા ઉપર કેરી, ખાંડ, પંખો, ટુવાલ રાખીને દાન કરવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર એકાદશી મહાત્મ્ય નામનો અધ્યાય છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશીનું મહત્વ જણાવ્યું છે. નિર્જળા એકાદશી સાથે પાંડવ પુત્ર ભીમ સાથે પણ એક કથા જોડાયેલી છે. મહાભારત કાળમાં ભીમે આ એકાદશીનું વ્રત કર્યું હતું, ત્યારથી તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રત મહર્ષિ વેદવ્યાસે પાંડવોને ચારેય પુરુષાર્થ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ માટે જણાવ્યું હતું. ત્યારે ભીમે કહ્યું કે ભગવાન, તમે એક મહિનામાં બે એકાદશીના વ્રતની વાત જણાવી છે, પણ હું એક દિવસ તો શું, એક સમય પણ ભોજન વિના રહી શકું નહીં. ત્યારે ભગવાન વેદવ્યાસે ભીમને કહ્યું કે માત્ર નિર્જળા એકાદશી જ એવી છે જે વર્ષભરની બધી એકાદશીનું પુણ્ય અપાવી શકે છે. આ વ્રત જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીએ હોય છે. ત્યારે એ વખતે એ દિવસે ભીમે આ વ્રત કર્યું હતું. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન સંધ્યા કરી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. એકાદશી વ્રત કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ અને દુર્ગા સપ્તર્ષિનો પાઠ કરવો અને રુદ્રાભિષેક કરવો એમ આપણા પુરાણો કહે છે.